નામ પરેશ મુલિયા છે. બે હજાર પંદરથી હું મીડિયા ક્ષેત્રે સંકળાયેલો છું. અનેક છાપાઓ અને ન્યૂઝપેપરમાં, ચેનલોમાં મેં મારી સેવા આપેલી છે. બે હજાર પંદરથી મારું પોતાનું ન્યૂઝપેપર પ્રજાપતિ યુવા ન્યૂઝ હું પાક્ષિક ન્યૂઝપેપર ચલાવું છું. સાથોસાથ પત્રકારોના કોઈ બી નાના મોટા કાર્યક્રમ હોય મારી અવશ્ય હાજરી હોય, નવા પત્રકાર મિત્રોને એમને માર્ગદર્શન આપતો હોય અને શાંતિપ્રિય રીતે જીવન પસાર કરતો હોય. આજરોજ
એ આજે તમારી સાથે શું સમસ્યા થઈ?
આજરોજ હું મારા ઘરે સૂતો હતો અને ઉઠ્યો તો મને કાનમાં તરત જ એકદમ મોટે મોટેથી ગાળો બોલતા હોય એવા શબ્દો સંભળાણા અને દેકારો બાપા મારી દેખાતું, એટલે મને એવું લાગ્યું કે કાંઈક મોટી બધી માથાકૂટ ચાલે છે. મેં સીધે સીધો મારો બારી ખોલી અને જોયું તો કેટલાક લોકો, આશરે વીસેક લોકો મોટે મોટેથી ગાળો બોલતા હતા અને એ જોઈને મને એમ થયું કે ભાઈ આ કદાચ કોઈ મોટી વારદાત ના બને, તો મેં સીધે સીધું પહેલાં વહેલાં અને પોલીસને રેકોર્ડ મળે કાંઈ મોટી વારદાત થઈ તો એના માટે મેં મારા મોબાઈલમાંથી મારા ઘરની અંદરથી મારી બારીમાંથી વિડીયો ઉતારવાનો પ્રયત્ન કર્યો. હજી તો હું વિડીયો કાઢું ત્યાં એક ભાઈ મને ત્યાંથી ગાળ દઈ અને વિડીયો બંધ કરાવ્યો. સારું, એટલે હું બહાર નીકળી ગયો અને મેં એમને એ બતાવવાનો પ્રયત્ન કર્યો કે ભાઈ અમે એટલા માટે ઉતારતા, ઘણી વખત મીડિયા આવે તો લોકો બાજતા લોકો જતા રહીએ અને શાંતિથી પ્રશ્ન પૂરો થઈ જાય, એટલે હું વિડીયો ઉતારતો હતો. ત્યારે એ એ દરમિયાન મારી હારે ગાળાગાળી કરી. મેં એમને ભરોસો આપવા માટે મારી બૂમ અંદરથી મંગાવીને આપી કે હું મીડિયાકર્મી છું, મારું પ્રેસ હાઈકોર્ટ પણ એ મારી બૂમ ઝટી લીધું, મારો મોબાઈલ ઝટી લીધો, મારી સાથે અભદ્ર વર્તન કર્યું અને મને જાનથી મારી નાખવાની ધમકી દીધી. આ બધું થતાં મારા ઘરના, મારા પરિવારના બધા બી ગયા. મારી નાનકડી કેવી બેબી હતી, એને એમ થયું શું કરવું, એટલે પપ્પા આવું વિડીયો ઉતારતા હોય તો સ્વાભાવિક છે એ પોતે વિડીયો ઉતારે, તો એને એની બારીમાંથી વિડીયો ઉતાર્યો તો મારા ઘરમાં એ ટોળાના બે મિત્રો અંદર ઘસી અને એનો મોબાઈલ બી ઝટી લીધો. હવે જો રાજકોટની અંદર મીડિયાકર્મીઓ ઓન ડ્યુટી અને પત્રકાર એસોસિએશન સાથે સંકળાયેલા ટ્રસ્ટી દરજાના વરિષ્ઠ પત્રકાર મિત્રો સાથે આવું વર્તન થતું હોય એટલે સ્વાભાવિક છે કે પરિસ્થિતિ ક્યાંક ને ક્યાંક ગંભીર થઈ છે.
હા પરેશભાઈ, સમસ્યા કઈ જગ્યાએ બની ખાસ કરીને?
આ રાજકોટના ભગવતીપરા બે નંબરની અંદર હતું. કોણ હતા એ મને ખબર નથી, બે પક્ષે હતા, બંને પક્ષે ગાળાગાળી થતી હતી અને મેં મારા સો નંબરમાંથી મારા પીસીઆર વેનને બોલાવી હતી. એ પીસીઆર વેન પાસે એમની ડેટા બાય હશે એમ, અને આ સમગ્ર સમગ્ર ઘટના મારા કેમેરામાં કેદ છે અને એ હું આપ સમક્ષ મૂકું છું. આજે આપ ન્યૂઝ સ્ટોરી તરીકે બતાવી શકો છો અને રાજકોટની કથળતી પરિસ્થિતિ આપ બતાવી શકો છો. આ સાથોસાથ આ બધા વિડીયો મેં પીઆઈ સાહેબના નંબર ઉપર તથા અમારે જે એરિયો આવે ને ત્યાં જે ચોકી આવે એટલે ભગવતીપરા ચોકી ઇન્ચાર્જ પીએસઆઈને બી આ વિડીયોના વોટ્સએપના માધ્યમથી આ બધા વિડીયો મોકલેલા છે, એમની સાથે ચર્ચા કરેલી છે. અને બીજી વસ્તુ એ છે કે આવો બનાવ બનતા પત્રકાર જગતમાં પણ એના ઘેરા પડઘા પડ્યા છે અને જો શાંતપ્રિય ગણતા એવા પરેશભાઈ સાથે આવું વર્તન થાય તો કદાપી ન ચલાવી લેવાય, આવું મિત્રોનું કહેવું હતું. અને એના સંદર્ભમાં આજે બી ડિવિઝનના પીઆઈને લેખિતમાં બી અરજી કરવામાં આવેલી છે અને એમને ખાતરી આપેલી છે કે એમની વિશે જે યોગ્ય કાર્યવાહી થશે કરશે.
આપની આપની શું માંગ છે અત્યારે?
બસ મારી માંગ તો એ છે કે આજે મેં તો આટલા વર્ષોથી કોઈ દિવસ દારૂ જુગાર કે આમાં કે કોઈ ખરાબ પરિસ્થિતિમાં નેગેટિવ બાબતમાં ન હોય અને આટલી બાબતે ધ્યાન રાખીને શાંતિથી કવરેજ કરતો હોય અને આવો પ્રશ્ન મારી સાથે થાય તો મારું કામ તો ફિલ્ડમાં હોતું નથી, હું ફિલ્ડમાં ઓછો જાઉં છું, પણ બીજા જે પત્રકાર મિત્રો ફિલ્ડમાં જાય છે એની એની પરિસ્થિતિ કેવી હશે? એટલે રાજકોટના પત્રકારોને હિતાર્થે પોલીસ પગલાં વ્યવસ્થિત લે એવી માંગ છે. હું તો એડિટર છું એટલે મારે તો ઓફિસ વર્ક હોય, જે લોકો ફિલ્ડમાં જે વર્ક કરે છે એમની સલામતીને ધ્યાન રાખીને પોલીસ પગલાં લે એવી મારી માંગ છે.